Institutional Repository, સંસ્થાકીય ભંડાર. Institutional Repository એ સંસ્થાકીય ભંડાર એ એક એવું ડિજિટલ સંગ્રહ સ્થળ છે જ્યાં કોઈ યુનિવર્સિટી, સંશોધન સંસ્થા કે લાઇબ્રેરી પોતાની શૈક્ષણિક અને સંશોધન આધારિત સામગ્રી ડિજિટલ સ્વરૂપે સંગ્રહિત કરે છે. આ રિપોઝિટરી સંસ્થાની શૈક્ષણિક સંપત્તિને સાચવી રાખે છે અને તેને વૈશ્વિક સ્તરે ઉપલબ્ધ કરાવે છે. વ્યાખ્યા જોવામાં આવે તો ક્લેરિપ લુંચના મતે Institutional Repository એ એક એવી સેવા છે જે કોઈ સંસ્થા કે પોતાની સમુદાય માટે શરૂ કરે છે, જેથી તેઓ દ્વારા બનાવવામાં આવેલ ડિજિટલ સામગ્રીનું સંચાલન અને વૈશ્વિક વેચાણ થઈ શકે. જરૂરિયાત તો શૈક્ષણિક સામગ્રીનું ડિજિટલ સંરક્ષણ, જ્યાં થીસીસ, ડિઝર્ટેશન, રિસર્ચ પેપર્સ ગુમ ન થાય એના માટે ડિજિટલ કરવામાં આવે છે. વિશ્વવ્યાપી એક્સેસ, જ્યાં કોઈ પણ સ્થળેથી સંશોધકોને સંસ્થાની સામગ્રી ઉપલબ્ધ કરાવી. વિઝિબિલિટી વધારવી, જ્યાં સંસ્થાની શૈક્ષણિક પ્રતિષ્ઠા વિશ્વમાં વધે. ઓપન એક્સેસને પ્રોત્સાહન, જ્ઞાન બધાને મફતમાં મળી રહે. રિસર્ચ ઇવેલ્યુએશન માટે આધાર, સંસ્થાના સંશોધન આઉટપુટનું મૂલ્યાંકન કરવા માટે ઉપયોગી. વિદ્યાર્થીઓ માટે સહાય, જ્યાં અગાઉ થયેલા સંશોધન પર આધાર રાખીને નવું જ્ઞાન વિકસાવવું. પર્પઝ, હેતુ જોઈએ તો સંગ્રહ, એટલે કે સંસ્થાની બૌદ્ધિક સંપત્તિનું લાંબા ગાળાનું ડિજિટલ સંરક્ષણ કરવું. વિતરણ, સંસ્થાની સામગ્રી વિશ્વના સંશોધકો અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવી. પ્રતિષ્ઠા, સંસ્થાને વૈશ્વિક સ્તરે ઓળખ અપાવવી. ઓપન એક્સેસ, કોમર્શિયલ જર્નલ્સ પર આધાર ઘટાડીને મફત જ્ઞાન ઉપલબ્ધ કરાવવું. કોલાબોરેશન, એટલે કે સંશોધકો અને સંસ્થાઓ વચ્ચે વૈશ્વિક સહકાર વધારવો. ઇવેલ્યુએશન, સંસ્થા અને ફેકલ્ટીની સંશોધન ક્ષમતા માપવા માટેનો આધાર. ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરીના ઉદાહરણો જોઈએ તો શોધગંગા, જે ભારતીય યુનિવર્સિટીઓનું થીસીસ અને ડિઝર્ટેશન માટેનું સોફ્ટવેર છે, ડેટાબેઝ છે. વિદ્યાનિધિ, યુનિવર્સિટી ઓફ મૈસૂરનું ભારતનું પ્રથમ ETD repository. E prints at the IISc Bangalore, સંશોધન પેપર્સની રિપોઝિટરી. ડીસ્પેસ એટ the IITs અને એનઆઈટીઝ, ઇજનેરી અને ટેકનોલોજીના સંશોધન માટે. નિષ્કર્ષ જોઈએ તો Institutional Repository એ આજના જમાનામાં દરેક શૈક્ષણિક સંસ્થાની ડિજિટલ ઓળખ બની ગયું છે. તેનું મુખ્ય કામ છે સંગ્રહ, સંરક્ષણ અને વૈશ્વિક વહેંચાણ. આ પ્રણાલી એલઆઈએસ વિદ્યાર્થીઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે તે open access movement, digital preservation, metadata standard જેવા આધુનિક વિષયોનો સીધો અભ્યાસ કરવાની તક આપે છે. ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરીની ભૂમિકા જોઈએ તો જ્ઞાનના સંરક્ષણ, એટલે કે સંસ્થામાં ઉત્પન્ન થયેલ બૌદ્ધિક સંપત્તિને, જેમ કે થીસીસ અને ડિઝર્ટેશન, સંશોધન papers, conference proceeding, data sets, learning materials, આ બધાનું લાંબા ગાળાનું ડિજિટલ પ્રિઝર્વેશન કરે છે. ઓપન એક્સેસને પ્રોત્સાહન આપનાર, આઈઆર દ્વારા સંશોધન સામગ્રી વિશ્વભરમાં મફત ઉપલબ્ધ બને છે. આથી સંશોધનકારોને સબસ્ક્રિપ્શન બેઝ જર્નલ્સ પર સંપૂર્ણ આધાર રાખવાની જરૂર નથી. સંસ્થાની પ્રતિષ્ઠા વધારનાર, એટલે કે સંસ્થામાં થયેલા સંશોધનને વૈશ્વિક સ્તરે દેખાવ મળે છે. સંશોધકો અને યુનિવર્સિટીની ઇન્ટરનેશનલ રેન્કિંગ સુધારવામાં મદદરૂપ મળે છે. સંશોધનમાં સહાયક, જે આઈઆરમાં ઉપલબ્ધ ઈટીડીઝ અને રિસર્ચ પેપર્સ નવા સંશોધનકારોને લિટરેચર સર્વેમાં મદદ કરે છે. રિસર્ચ ગેપ ઓળખવામાં આઈઆર મહત્વપૂર્ણ સાબિત થાય છે. નોલેજ શેરિંગ અને કોલાબરેશન. આઈઆર મારફતે સંશોધનના પરિણામો વૈશ્વિક સ્તરે વહેંચાય છે. આથી વિભિન્ન દેશોની સંસ્થાઓ વચ્ચે સહકાર વધે છે. ઇવેલ્યુએશન ટૂલ તરીકે જોઈએ તો કોઈ સંસ્થાની રિસર્ચ પ્રોડક્ટિવિટી માપવા માટે આઈઆર એક અગત્યનું સાધન છે. ફંડિંગ એજન્સીસ, એક્રેડિટેશન બોડીઝ જેમ કે નેક, એનબીએ આઈઆરનો ઉપયોગ સંસ્થાની શૈક્ષણિક પ્રતિષ્ઠા માપવા માટે કરે છે. ડિજિટલ લર્નિંગને પ્રોત્સાહન. આઈઆરમાં મુકાયેલા e learning modules, courseware, lecture notes, tutorials વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી છે. આથી ડિસ્ટન્સ લર્નિંગ અને ઓનલાઈન એજ્યુકેશનને સહાય મળે છે. લાઇબ્રેરીની ભૂમિકા મજબૂત કરનાર. આઈઆરને સંચાલિત કરવું તે મુખ્યત્વે લાઇબ્રેરીનું કામ છે. આથી લાઇબ્રેરીઓની ભૂમિકા માત્ર પુસ્તકાલય સુધી મર્યાદિત ન રહેતા ડિજિટલ જ્ઞાન કેન્દ્ર તરીકે વિકસી છે.